નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજની જે પ્રશ્ન બેંક છે, પ્રશ્ન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આ વીડિયો અને પીડીએફની લિંક મળતી રહેશે. મિત્રો, આપણી આ જે આ વીડિયો છે તેની અંદર તમને ધોરણ નવની જે વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક છે તેના દરેકે દરેક પ્રશ્નોના એકદમ સચોટ અને એકદમ સુંદર જવાબો અહીંયાથી તમને મળી જશે. સમાવિષ્ટ પ્રકરણ આ એકમ કસોટીમાં છે પ્રકરણ નંબર બાર, અન્ન સ્ત્રોતમાં સુધારણા. મિત્રો, આપણે એકમ કસોટી શરૂ કરીએ તેના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ નવની જે વિજ્ઞાન વિષયની નવનીત છે તે નવનીતની અંદરથી તમને એકમ કસોટી, પ્રશ્ન બેંક, તમારી પરીક્ષાઓ, વાર્ષિક પરીક્ષાઓ કે કોઈ પણ પ્રકારના મૂંઝવતા પ્રશ્નો હોય તે દરેક પ્રશ્નોના ઉત્તરો અહીંયાથી તમને મળી જશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે પણ જો ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત, કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે મટીરિયલ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે આ નવનીતો અથવા તો કોઈ પણ પ્રકારનું નવનીતનું મટીરિયલ એકદમ સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે ધોરણ ત્રણ ત્રણથી બારની કોઈ પણ નવનીત મેળવી શકો છો અને એ પણ એકદમ ડિલિવરી ફ્રી રહેશે. તો જરૂરથી આ ઓફરનો લાભ મેળવી લેજો. ચાલો ફરી પાછા આપણે શરૂ કરીએ સેક્શન નંબર એથી, જેના કુલ સાત ગુણ છે. એમાં પ્રશ્ન નંબર એક અ, અહીંયા વિકલ્પો આપણને આપેલા છે, દરેકનો એક ગુણ છે, કુલ ત્રણ વિકલ્પો તમને પૂછાવાના છે. એમાં પહેલો વિકલ્પ, પાકને જમીનમાંથી કેટલા પોષક તત્વો મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તેર. બીજું, ખરીફ પાકનો સમયગાળો, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, જૂનથી ઓક્ટોબર. ત્રીજું, ખાલી જગ્યા પ્રકારની મધમાખી ઇટલીની છે, તો જવાબ આવશે વિકલ્પ બી, એપિસ ફ્લોરી. ચોથું, નીચેનામાંથી કયો ઘાસચારાનો પાક છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બરસીમ. પાંચમું, ખાલી જગ્યાનું ઉત્પાદન મોતી પ્રાપ્ત કરવા માટે થાય છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, ઓયસ્ટર. ત્યાર પછી છે આગળ, આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. છઠ્ઠો સવાલ, ગોખરું તથા ગાજર ઘાસ એ ખાલી જગ્યાના ઉદાહરણ છે, તો જવાબ આવશે નીંદણ. સાતમું, ઘઉં તથા ચણાને એકસાથે ઉગાડવાની પદ્ધતિને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે મિશ્ર પાક. આઠમો સવાલ, પાકને હવામાંથી ખાલી જગ્યા પોષક તત્વો મળે છે, તો જવાબ આવશે બે.
નવમો સવાલ, દુધાળા પશુઓના યકૃતને રોગગ્રસ્ત કરતા અંતઃ પરોપજીવીઓ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે યકૃત કૃમિ. દસમું, ખાલી જગ્યા માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે. તો અહીંયા જવાબ આવશે મિર્ગલ. ત્યાર પછી આગળ, આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં અગિયારમો સવાલ, હરિત ક્રાંતિ એ દૂધના વધુ ઉત્પાદન માટે કારણભૂત છે. તો જવાબ આવશે ખોટું. બારમો સવાલ, નાઇટ્રોજન અને ફોસ્ફરસ એ સૂક્ષ્મ પોષક તત્વ છે. તો જવાબ આવશે ખોટું. તેરમો સવાલ, ભારતનું દરિયાઈ મત્સ્ય સંસાધન ક્ષેત્ર સાત હજાર પાંચસો કિલોમીટરનો સમુદ્ર તટ ધરાવે છે. તો જવાબ આવશે ખરું. ચૌદમો સવાલ, અસીલ એ વિદેશી જાતની મરઘી છે. તો ખોટું. પંદરમું, ઝીંગા તથા મુસલ એ કવચીય માછલીઓ છે. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બ. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ બે પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પેલું, નીચે આપેલા પોષક તત્વોને લઘુ પોષક તત્વો તથા ગુરુ પોષક તત્વોમાં વર્ગીકૃત કરો. તો લઘુ પોષક તત્વમાં આવશે કેલ્શિયમ અને બોરોન અને ગુરુ પોષક તત્વમાં આવશે નાઇટ્રોજન અને ફોસ્ફરસ. ત્યાર પછી બીજું, ખરીફ પાક અને રવિ પાકની અંદર વર્ગીકૃત કરવાના છે. તો ખરીફ પાકમાં આવશે મકાઈ અને ડાંગર, રવિ પાકમાં આવશે ઘઉં અને ચણા. ત્યાર પછી ત્રીજું, આપેલા પાકને કાર્બોદિતયુક્ત તથા પ્રોટીનયુક્ત પાકમાં વર્ગીકૃત કરો. તો કાર્બોદિતયુક્તમાં આવશે ચોખા અને મકાઈ, પ્રોટીનમાં આવશે અડદ અને મસૂરી. ત્યાર પછી છે ચોથું, આપેલ પાકને ઘાસચારાના તથા નીંદણના પાકમાં વર્ગીકૃત કરો. ઘાસચારામાં આવશે બરલીમ અને સુદાન ઘાસ, નીંદણમાં આવશે ગોખરું અને ગાજર ઘાસ. ત્યાર પછી પાંચમું, આપેલ માછલીને મીનપક્ષયુક્ત માછલી તથા કવચીય માછલીમાં વર્ગીકૃત કરો. તો મીનપક્ષયુક્તમાં આવશે મુલેટ અને ભેટકી, કવચીય માછલીમાં મુસલ અને ઝીંગા. નવમો સવાલ, આપેલ માછલીને પાણીની સપાટી પરથી ખોરાક લેતી, પાણીની મધ્યમાંથી ખોરાક લેતી તથા પાણીના તળિયેથી ખોરાક લેતી માછલીમાં વર્ગીકૃત કરો. તો સપાટી ઉપરથી આવશે કટલા, મધ્યમાંથી રોહુ અને તળિયેથી આવશે મિગલ અને કોમન કાર્પ. ત્યાર પછી સાતમું, આપેલ ગાયની જાતને દેશી તથા વિદેશીમાં વર્ગીકૃત કરો. તો દેશી જાતની જાતની અંદર આવશે રાતી, સિંધી અને શાહીવાલ, વિદેશીમાં આવશે જર્સી, બ્રાઉની, સ્વિસ. ત્યાર પછી આઠમું, નીચે આપેલ કેટલીક પાક જોડ પૈકી કઈ આંતરપાક ઉછેર પદ્ધતિની છે? તો ઘઉં, રાઈ, બાજરી, ચોળા, ઘઉં, ચણા, ચાયા, સોયાબીન, મકાઈ, મગફળી અને સૂર્યમુખી. તો એમાં સોયાબીન, મકાઈ, બાજરી અને ચોળા વગેરે. ત્યાર પછી છે નવમું, પાક સુધારણા માટે ઈચ્છીય કૃષિકીય લાક્ષણિકતાઓ કઈ છે? તો ઘાસચારાના પાક માટે લાંબી અને વધુ શાખાઓ, જ્યારે અનાજ માટે વામન છોડ એ પાક સુધારણા માટે ઈચ્છિત કૃષકીય લાક્ષણિકતાઓ છે. દસમો સવાલ, ખેતીલાયક જમીન માટે થતી સિંચાઈના પ્રકારો. તો એમાં કુવાઓ, એમાં ખોદેલા કુવા અને નળવેલ. ત્યાર પછી બીજું છે નહેરો. ત્યાર પછી છે ત્રીજું નદીના પાણીને ઉચકવાની પ્રણાલી એટલે કે તંત્રો. ત્યાર પછી ચોથું છે તળાવો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ સેક્શન નંબર બી, જે કુલ છ ગુણનો છે. અહીંયા પ્રશ્ન નંબર બે આમાં કહ્યું છે કે કુલ દસ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ બે પ્રશ્ન તમારે એકમ કસોટીમાં પૂછાવાના છે અને એક પ્રશ્ન જે છે તે કુલ બે ગણ બે ગુણનો રહેશે. અહીંયા કહ્યું છે કે આપેલી વસ્તુઓમાંથી અલગ પડતી વસ્તુઓ તારો. એમાં ગોખરું, ગાજરઘાસ, મેથા, તો એમાં જવાબ આવશે બાજરી. બીજું, મિશ્ર પાક પદ્ધતિ અને પાકની ફેરબદલી, નદીના પાકને ઉચકવાની પદ્ધતિ અને આંતરપાક પદ્ધતિ, તો એમાં જવાબ આવશે નદીના પાકને ઉચકવાની પદ્ધતિ અલગ છે, તો એને આપણે લાલ અક્ષરથી દર્શાવ્યું છે. ચણા, વટાણા, જુવાર અને મસૂર, તો એમાં જુવાર અલગ છે, તો એને આપણે લાલ અક્ષરે દર્શાવ્યું છે. મુલેટી, ભેટકી, પલ્સ પોટ અને ઓયસ્ટર, તો એમાં ઓયસ્ટર અલગ છે, તો એ લાલ અક્ષરથી દર્શાવ્યું છે. અનાવૃષ્ટિ, ક્ષારતા, કીટકો અને વધુ પડતું પાણી, તો કીટકો એ અલગ છે, તો એને આપણે લાલ અક્ષરે દર્શાવ્યું છે. ત્યાર પછી છે એક એક શબ્દમાં ઉત્તર. એમાં છઠ્ઠો સવાલ, એક સ્વસ્થ પશુની બે લાક્ષણિકતાઓ, તો નિયમિત રીતે ખાઈ શકે છે અને સામાન્ય વર્તણૂક દર્શાવે છે. સાતમો સવાલ, એક જ વનસ્પતિ જાતિને વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવામાં ઉગાડી શકાય તે કયા પ્રકારનું લક્ષણ ગણાય? તો વ્યાપક અનુકૂળતા. આઠમો સવાલ, કૃષિ પાકોની કઈ બાબત કાપણીની ક્રિયાને સરળ અને કાપણી દરમિયાન ઓછું નુકસાન કરે છે? તો સમાન પુખ્તતા એટલે કે પરિપક્વન. નવમું, કઈ કૃષિ પદ્ધતિમાં કોઈ માનવસર્જિત રસાયણોનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો સજીવ કૃષિ. દસમો સવાલ, કઈ મધમાખીમાં મધ એકત્ર કરવાની ક્ષમતા ખૂબ વધારે હોય? તો ઇટાલિયન મધમાખી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી. અહીંયા આપણને કહ્યું છે કે દસ પ્રશ્નો આપેલા છે, જે પૈકી તમારી એકમ કસોટીમાં બે પ્રશ્નો પૂછાવાના છે અને એ દરેક ના બે ગુણ રહેશે, બરાબર? એટલે કે એક પ્રશ્નના બે ગુણને કુલ ચાર ગુણનો પ્રશ્ન છે. તફાવત છે ખરીફ પાક અને રવિ પાક. પહેલો મુદ્દો, ખરીફ પાકની ખેતીથી ખેતી જૂનથી ઓક્ટોબર મહિના સુધી થાય છે, જ્યારે રવિ પાકની ખેતી નવેમ્બરથી એપ્રિલ સુધી થાય છે. ખરીફ પાકના ઉદાહરણમાં ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરી, અડદ, મગ, જ્યારે રવિ પાકમાં આવશે ઘઉં, રાઈ, વટાણા, અળસી, શેરડી અને ચણા. સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતર, તો પ્રાણીઓ અને માનવીના મળમૂત્રમાંથી તથા વનસ્પતિઓમાંથી તૈયાર કરવામાં આવતા ખાતરને સેન્દ્રિય ખાતર કહે છે. ઔદ્યોગિક એકમોમાં રાસાયણિક દ્રવ્યોના ઉપયોગ કરીને કૃત્રિમ રીતે વ્યાપારિક ધોરણે ઉત્પાદિત કરવામાં આવતા ખાતરને રાસાયણિક ખાતર કહે છે. વનસ્પતિ પોષક તત્વો અલ્પ પ્રમાણમાં હોય છે, જ્યારે રાસાયણિક ખાતરમાં વનસ્પતિ પોષક તત્વો વધુ પ્રમાણમાં હોય છે. અહીંયા જોઈએ તો વનસ્પતિ ધીમે ધીમે વનસ્પતિને ધીમે ધીમે અસર કરે છે, અહીંયા વનસ્પતિને જલ્દી અસર કરે છે. વધારે જથ્થામાં જમીનમાં ઉમેરવા પડે છે, જ્યારે અહીંયા ઓછા જથ્થામાં જમીનમાં ઉમેરવા પડે છે. સેન્દ્રિય ખાતરનું પ્રદૂષણ વધુ થતું નથી અને અહીંયાથી જમીનનું પ્રદૂષણ અને જલનું પ્રદૂષણ વધારે થાય છે. ત્યાર પછી છે ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વો. તો પહેલો મુદ્દો એક, આ પોષક તત્વો વનસ્પતિને વધુ માત્રામાં જોઈએ, આ પોષક તત્વો પોષક દ્રવ્યો વનસ્પતિને ઓછી માત્રામાં જોઈએ. તેમની સંખ્યા છ છે, તેમની સંખ્યા સાત છે. ઉદાહરણ તરીકે nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને sulphur. Iron, zinc, copper, chlorine, manganese, મોલિબ્ડેમ ને બોરોન. ત્યાર પછી છે મિશ્ર પાક પદ્ધતિ અને આંતરપાક પદ્ધતિ. તો બે કે તેથી બે કે બેથી વધારે પાકને એકસાથે એક જ ખેતરમાં ઉગાડવામાં આવે છે. અહીંયા બે કે બેથી વધારે પાકને એકસાથે એક જ ખેતરમાં ચોક્કસ દરાથી ઉગાડવામાં આવે છે. એક પાક નિષ્ફળ થાય તો પણ બીજા પાકના ઉત્પાદનની આશા જીવંત રહે છે. અહીંયા બંને પાકથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. અહીંયા ઉદાહરણમાં આવશે ઘઉં, ચણા અથવા તો ઘઉં, રાઈ અથવા મગફળી, સૂર્યમુખી. અહીંયા આવશે સોયાબીન, મકાઈ, બાજરી અને ચોળા. અહીંયા જુદી જુદી પાકની અલગ અલગ હાર નથી હોતી. અહીંયા જુદા જુદા પાકની અલગ અલગ હાર હોય છે. તફાવત આપો મધમાખી ઉછેર અને મરઘા પાલન. તો મધમાખી ઉછેરમાં મધ ઉપરાંત મીણનો મેળ મીણ મેળવવા માટે થાય છે, જ્યારે મરઘા પાલન ઈંડા તેમજ મરઘાના માંસનું ઉત્પાદન કરવા માટે થાય છે. મધમાખી ઉછેર તો Apis cerana, indica, Apis dorsata, Apis florea વગેરે મધમાખીની જાતિઓ છે. ઈંડા માટે ઈંડા આપનારી લેયર મરઘી અને માંસ માટે બ્રોઇલર મરઘીની જાતો પાળવામાં આવે છે. ત્યાર પછી છે દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ અને અંતસ્થલીય મત્સ્ય ઉદ્યોગ. તો દરિયાઈ મત્સ્ય ઉછેર માટે અરબ સાગર, બંગાળાની ખાડી, ખંભાતનો અખાત વગેરે. અંતસ્થલીય મત્સ્ય ઉછેર માટે મીઠા જળના સ્ત્રોત, નહેરો, તળાવ, સરોવર પાણી વગેરેનો ઉપયોગ થાય છે. સૌથી વધારે પ્રચલિત ઉપયોગમાં લેવાતી દરિયાઈ મત્સ્ય પોમ્ફ્રેટ, મેકરલ, ટૂના, સાર્ડિન અને બોમ્બે ડક. જ્યારે મીઠા જળમાં વહેતા જળના મત્સ્ય ઉદ્યોગને અંતસ્થલીય કહે છે, જે જે ઇનલેન્ડ ફિશરીઝ કહે છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે બોમ્બે ડક અને પોમ્ફ પોમ્ફ્રેટ મોટા જથ્થા મળે, જ્યારે અંતસ્થલીય જલ સ્થાનોએ માછલી પકડવામાં આવે છે. ચાલો, ત્યાર પછી અહીંયા જોઈએ તો સાતમું, મત્સ્ય પાલનના લાભ તથા ગેરલાભ. લાભમાં શું આવશે? તો કે તળાવના પ્રત્યેક ભાગમાં આવેલા આહારનો ઉપયોગ થાય છે. એક સાથે એક જ તળાવમાં પાંચ અથવા છ મત્સ્ય જાતિઓનું સંવર્ધન કરી શકાય છે. આહાર માટે સ્પર્ધા ન હોવાથી માછલીના ઉત્પાદનમાં વધારો થાય છે. ગેરલાભ, ફક્ત આર્થિક રીતે ઉપયોગી મત્સ્યનું સંવર્ધન થાય છે. જળચર જેવી જૈવ વિવિધતા જોખમમાં મુકાય છે. ત્યાર પછી છે આઠમો સવાલ, બ્રોઇલર અને લેયમ મરઘીમાં તફાવત જણાવો. તો બ્રોઇલર તે મુખ્યત્વે માંસ મેળવવાના હેતુ માટે વપરાય છે, તે ઈંડા મેળવવા માટે. તેને પ્રોટીન, લિપિડના વધુ માત્રા સાથે વિટામિન એ અને કેની પણ વધુ માત્રા ધરાવતો આહાર જરૂરી છે. તેને વધુ પ્રોટીન આહાર જરૂરી છે. તેમનું કદ લેયરની સરખામણીમાં મોટું હોય છે. તેમનું કદ બ્રોઇલરની સરખામણીએ નાનું હોય છે. ત્યાર પછી જોઈએ નવમો સવાલ, કમ્પોસ્ટ તથા વર્મી કમ્પોસ્ટનો ભેદ સ્પષ્ટ કરો. તો કમ્પોસ્ટ પશુઓના મળમૂત્ર, પશુઓ દ્વારા ત્યજાયેલ ચારો, શાકભાજીની છાલ તેમજ અન્ય ઘરગથ્થુ કચરો, નીંદણ, ફેંકેલી લાકડીઓ, સુએજ કચરો વગેરેને ખાડાઓમાં સડવા દેવામાં આવે છે. આ ક્રિયાને કમ્પોસ્ટિંગ કે કમ્પોસ્ટીકરણ કહે છે. વર્મી કમ્પોસ્ટ વનસ્પતિના કચરા અને પ્રાણીઓ દ્વારા ત્યજાયેલા પદાર્થોના અળસિયા દ્વારા વિઘટનની ક્રિયાથી તૈયાર થતા કમ્પોસ્ટને વર્મી કમ્પોસ્ટ કહે છે.
દસમો સવાલ, જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનને નુકસાન પહોંચાડે છે? તો જૈવિક પરિબળો રોગો, કીટકો, કૃમિઓ વગેરે અને અજૈવિક પરિબળો ગરમી, ઠંડી, હિમપાત, વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ વગેરે દ્વારા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો, પાકના વજનની અંદર ઘટાડો, વિઘટન, દાણાના કદમાં ઘટાડો, છોડ સુકાઈ જવા વગેરે થવાથી પાક ઉત્પાદનને નુકસાન પહોંચે છે. મિત્રો, ધોરણ નવની તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજની જે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશન આપણી સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશન છે તે મેળવી શકો છો, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો તમે અવશ્ય મેળવી લેજો. ત્યાર પછી છે સેક્શન સી. સેક્શન સી કુલ છ ગુણનો છે. આ વિભાગમાં કુલ પંદર પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ પણ ત્રણ પ્રશ્ન તમને પૂછાવાના છે અને દરેકનો એક ગુણ છે. બરાબર, જોઈએ આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. અનાજ સંગ્રહ માટે નિવારક અને નિયંત્રણ પદ્ધતિમાં શાનો સમાવેશ થાય છે? તો વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી બીજું, દેશમાં ભૂખમરાથી લડવા માટે કયા પગલાં લેવા જોઈએ? તો વિકલ્પ ડી, આપેલ તમામ. નીંદણ પાકને અસર કરે છે કારણ કે? જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી ચોથો સવાલ, ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ એ શેનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઊંચા ખર્ચાનું ઉત્પાદન. પાંચમું, અસીલ અને લેગહોર્ન એ કોના ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મરઘા પાલન. ત્યાર પછી છે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર. એમાં પ્રકાશ અવધિ એટલે શું? વનસ્પતિમાં સૂર્યપ્રકાશના સમયગાળાને સંબંધિત પુષ્પસર્જન અને વૃદ્ધિના પ્રતિચારને પ્રકાશ અવધિ કહે છે. છોડમાં રોગ પેદા કરતા પરિબળો કયા છે? તો છોડમાં રોગ પેદા કરતા પરિબળો બેક્ટેરિયા, ફૂગ અને વાયરસ છે. સજીવોને શા માટે ખોરાકની જરૂર પડે છે? તો સજીવોને પોતાના સ્વાસ્થ્ય, વૃદ્ધિ, વિકાસ અને વિવિધ કાર્યો માટે જરૂરી ઊર્જા મેળવવા માટે. આપેલ જોડીમાંથી બંધ બેસતી ન હોય તેવી જોડી અલગ કરો. તો કાર્બન હવા, હાઇડ્રોજન પાણી, ક્લોરીન જમીન, સલ્ફર હવા. સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરમાંથી કયું ખાતર જળ પ્રદૂષણ કરતું નથી, શા માટે? તો સેન્દ્રિય ખાતર જળ પ્રદૂષણ કરતું નથી કારણ કે તેમાં રાસાયણિક પદાર્થોનો ઉપયોગ થતો નથી. ત્યાર પછી છે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, એમાં ખરા ખોટા લખવાના છે. તો પશુના નિવાસસ્થાનનું ભોંયતળિયું ઢોળાવવાળું હોવું જોઈએ કે જેથી સાફ સફાઈમાં સરળતા થઈ શકે, તો ખોટું. રાસાયણિક ખાતર જમીનની પાણી સંગ્રહણની ક્ષમતા વધારે છે, તો ખોટું. શાહીવાલ અને રાતી સિંધી એ વિદેશી ગાયની જાત છે, તો ખોટું. મત્સ્ય સંવર્ધન માટે સારી ગુણવત્તાવાળા ડીંભની અપ્રાપ્યતા એક ગંભીર સમસ્યા છે, તો સાચું. વિવિધ આનુવંશિક લક્ષણોવાળી વનસ્પતિઓમાં સંકરણ કરવાની પદ્ધતિને સંકરણ વિધિ કહે છે, તો સાચું.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ. આપેલા વિભાગોમાંથી કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી કોઈ એક પ્રશ્નનો ઉત્તર લખવાનો છે, જેના કુલ ત્રણ ગુણ છે. પહેલો, કીટક અને જંતુઓ પાકને કેટલા પ્રકારે આક્રમણ કરે છે તેની અસર વિશે સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઉત્તર લખેલો છે. ખૂબ જ સરસ રીતે તમને આ દરેક પ્રશ્નોના ઉત્તર દર્શાવેલા છે. બીજો સવાલ, લાંબા ગાળે રાસાયણિક ખાતર કરતાં સેન્દ્રિય ખાતરોનો ઉપયોગ વધુ લાભકારક છે, આ વાક્યના સમર્થનમાં કોઈ પણ ત્રણ મુદ્દાઓ જણાવો. તો મિત્રો, અહીંયા તમે દરેક પ્રશ્નોના ઉત્તર જોઈ શકો છો. ત્રીજો સવાલ, પાકનો સંગ્રહ કરતા પહેલાં તેમાં ભેજનું પ્રમાણ તપાસવું શા માટે આવશ્યક છે? ચોથું, પશુપાલનની જરૂરિયાત વિશે ચર્ચા કરો. ત્યાર પછી પાંચમો સવાલ, કારણ આપો નીંદણ પાક માટે નુકસાનકારક નુકસાનકારક છે. ત્યાર પછી છે સેક્શન ડી, એમાં પ્રશ્ન નંબર ચાર અ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપ્યા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો. એમાં પહેલું છે કે આપેલ ચિત્ર પરથી પાક ઉછેર પદ્ધતિને ઓળખો અને આ પાક ઉછેર પદ્ધતિના ફાયદા જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચિત્ર આપણને આપેલું છે, એનું નામ છે આંતરપાક ઉછેર પદ્ધતિ અને ફાયદાઓ અહીંયા દર્શાવેલા છે. એવી રીતે બીજો સવાલ આપેલો છે કે ભારતમાં અનાજના અયોગ્ય સંગ્રહને કારણે દર વર્ષે મોટા પ્રમાણમાં અનાજ બગડે છે, તો સંગ્રહ દરમિયાન અનાજના નુકસાન માટે કયા કયા પરિબળો જવાબદાર છે? એ દરેક જવાબદાર પરિબળો આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી છે ત્રીજું, ઇકો ક્લબના વિદ્યાર્થીઓ માટેનો જે બે પ્રશ્નો આપેલા છે તે બંને પ્રશ્નોના ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આ વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને પણ તમે આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો એકમ કસોટીની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે એ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચોથો સવાલ, જો કોઈ ગામમાં ઓછો વરસાદ પડતો હોય તો તમે ખેડૂતોને સારા પાક માટે કયા પગલાં સૂચવશો? તો અહીંયા જોઈ શકો છો જવાબ. ત્યાર પછી પાંચમો સવાલ, તમે વધુ હરિયાળી તથા ફલ ફૂલથી આચ્છાદિત વિસ્તારોમાં રહો છો, તમારા ઘરની નજીક રહેતો ખેડૂત પાકની આવકથી સંતુષ્ટ નથી, તો આપ તેમને વધારાની આવક મેળવવા શું પગલાં સૂચવશો? આ પરિસ્થિતિમાં ખેડૂતે ફળ તથા ફૂલ જેવી ખેતી કરવાનું સૂચન આપશો, કારણ કે અમારા વિસ્તાર એ ફળ ફૂલના ઉત્પાદન માટે સારી જમીન ધરાવે છે અને આ જમીન ફળ ફૂલ માટે અનુકૂળ હોવાથી વધારે ખાતરોની પણ જરૂર પડશે નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે, જે પૈકી એક પ્રશ્નનો ઉત્તર આપણે લખવાનો છે. તો અહીંયા પ્રશ્ન નંબર એક આપણને આપેલો છે, એની અંદર તમે જોઈ શકો છો કે એ રાસાયણિક ખાતર અને જંતુનાશકની જગ્યાએ આપણે શેનો ઉપયોગ કરવો જોઈએ? તો સેન્દ્રિય ખાતરનો. સજીવ ખેતી એટલે શું? તો રાસાયણિક ખાતર, જંતુનાશક, નીંદણનાશકોનો ઉપયોગ કર્યા વગર ખૂબ ઓછી માત્રામાં ઉપયોગ કરવાની ખેત પદ્ધતિ. ત્યાર પછી છે શા માટે રાસાયણિક ખાતરનો વધુ પડતો ઉપયોગ નુકસાનકારક છે? અને ડી. તો અહીંયા દરેકે દરેક પ્રશ્નો તમે જોઈ શકો છો. વીડિયો પોઝ કરી સ્ટોપ કરી પણ તમે અભ્યાસ કરી શકો છો. આપેલા કોઠામાં ખાલી પાકની જગ્યા લખવાની છે. તો પોષક તત્વો કાર્બોદિત, એમાં પાક આવશે અનાજ, પાકનું નામ ઘઉં અને ચોખા. પાક કઠોળ, પોષક તત્વ પ્રોટીન, પાકનું નામ છે ચણા અને મગ. ત્યાર પછી છે પોષક તત્વમાં ચરબી, તો પાક તેલીબિયા, પાકનું નામ તલ અને મગફળી. પાક ફળ અને શાકભાજી, પોષક તત્વો આવશે વિટામિન અને ખરી ક્ષાર, પાકનું નામ આવશે વટાણા અને કોબીજ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેની આકૃતિમાં બે ખેતર એ અને બીમાં અનુક્રમે સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતરનો પ્રયોગ કરવામાં આવ્યો છે અને અન્ય પરિબળોને સમાન રાખી ગ્રાફનું અવલોકન કરતા નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક જે પ્રશ્ન પૂછ્યા છે તેના ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા જવાબો આપેલા છે. આ સોલ્યુશન જે છે તેને તમે સ્ટોપ કરીને, પોઝ કરીને તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો પીડીએફ પણ મેળવી શકો છો. ચોથું, આપેલા કોઠાનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા પાક ઉછેર પદ્ધતિ એક્સ એટલે મિશ્ર પાક, વાય એટલે કે આંતરપાક અને ઝેડ એટલે કે પાકની ફેરબદલી. ત્યાર પછી બી, વાય પ્રકારના પાક ઉછેર પદ્ધતિમાં કયા પ્રકારના પાક ઉગાડી શકાય એનો જવાબ આપેલો છે. ત્યાર પછી સી, ઝેડ પ્રકારની પાક ઉછેર પદ્ધતિમાં તમે જોઈ શકો છો અહીંયા આપણે જવાબ આપ્યો છે કે અડદ અને પછી જુવાર શા માટે ઉગાડવામાં આવે છે. ત્યાર પછી પાંચમું, મત્સ્ય ઉધેર ઉછેરના વિવિધ પ્રકારો સમજાવો. તો દરિયાઈ મત્સ્ય ઉધેર ઉછેર અને અંતઃસ્થલીય મત્સ્ય ઉછેર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જવાબ ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. તો અહીંયા આપણે વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જેટલી પણ એકમ કસોટીઓ લેવાઈ ગઈ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે પ્રશ્ન બેંકના, ઓરિજિનલ પ્રશ્ન બેંકના તે મુકાઈ ચૂક્યા છે અને આવનારી બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનના જે પ્રશ્ન બેંક છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન, તે મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સોલ્યુશન સાથે.